અમદાવાદમાં આગામી 7 જુલાઈના રોજ ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા યોજાવાની છે, ત્યારે અમદાવાદ પોલીસ દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જેમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા રથયાત્રાના સમગ્ર રૂટ પર બંદોબસ્તનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. ત્યારે આ દિવસે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડીજી, એડીજી, આઈજી, ડીઆઈજી કક્ષાના અમદાવાદ શહેરમાં ફરજ બજાવતા પાંચ અધિકારી ઉપરાંત ડીસીપી, એસપી સહિતના કુલ 38 અધિકારી હાજર રહેશે. સાથે જ 12,600 પોલીસ કર્મીઓ સહિત અલગ અલગ ટીમના 23,600 જેટલા જવાન બંદોબસ્તમાં હાજરી આપશે. સંસ્કારી નગરી વડોદરા શહેરમાં નીકળનારી ભવ્ય રથયાત્રાને પગલે પોલીસે રથયાત્રાના સમગ્ર રૂટનું પુનઃનિરીક્ષણ કર્યું હતું. આ માટે શહેર પોલીસ છેલ્લા 15 દિવસથી એક્શનમાં આવી ગઈ છે અને ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે, જેને પગલે પોલીસ દ્વારા રાવપુરા ટાવર સહિત 15 જેટલા એક્ઝિટ પોઈન્ટ વિશે ચર્ચા કરાઈ હતી, પરંતુ પોલીસ હજી દ્વિધામાં હોવાથી આજે ફાઇનલ એક્ઝિટ પોઈન્ટ નક્કી કરવામાં આવશે. ત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનરે નો પાર્કિંગ અને ટ્રાફિક ડાયવર્ઝનનું જાહેરનામું બહાર પાડ્યું છે, જે 7 જુલાઈના રોજ બપોરે 1 વાગ્યાથી લઈને રથયાત્રા પૂરી ન થઈ ત્યાં સુધી અમલમાં રહેશે. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, સાળંગપુર ખાતે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની અધ્યક્ષતામાં 4 અને 5 જુલાઈના રોજ ભાજપ ગુજરાત પ્રદેશની કારોબારી બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પિયુષ ગોયલ, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા સહિત 1300થી વધુ હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે સીઆર પાટીલે જણાવ્યું હતું કે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ તરીકે મારો કાર્યકાળ પૂરો થયો છે, જેથી મને જવાબદારીમાંથી મુક્ત કરવા હાઈકમાન્ડને રજૂઆત કરી છે. જે બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત રાજ્ય અને કેન્દ્ર સરકારના મંત્રીઓએ દાદાના દર્શન કરી આશીર્વાદ લીધા હતા.